શિક્ષક મિત્રો અને વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આજનો દિવસ બારમી જાન્યુઆરી, જેને આ દુનિયાની અંદર એકસો ને છવ્વીસ વર્ષ પહેલા ભારતીય ધર્મ પરિષદની અંદર ભાગ લઈ પશ્ચિમના દોષોને ભારતની પહેચાન આપી હતી, એવા શ્રી નરેન્દ્રનો જન્મ દિવસ એટલે બારમી જાન્યુઆરી, જેને આપણે સ્વામી વિવેકાનંદ તરીકે ઓળખીએ છીએ. સ્વામી વિવેકાનંદનો જન્મ ઓગણી અઢારસો ની ત્રેસઠની અંદર કલકત્તા શહેરમાં આજ તારીખે બાર જાન્યુઆરીના દિવસે વિશ્વનાથ દત્તના ઘરે અને ભુવનેશ્વરી દેવી એની માતાનું નામ હતું, એમના ત્યાં એમનો જન્મ થયો હતો. પિતા એક કોર્ટમાં વકીલ હતા. તે પોતાના આ નરેન્દ્રને વિદેશી ભાષા અંગ્રેજી પરનું પ્રભુત્વ મેળવવા માટે પ્રયત્ન કરતા હતા, પણ માતા એ આધ્યાત્મિક હતી. માતા હંમેશા શિવ ભક્ત હતી, શિવની ભક્તિમાં પોતાનો દિવસ પસાર કરતી હતી. અને આવા નરેન્દ્ર બાળપણથી જ એટલા કુશાગ્ર બુદ્ધિવાળા, તમે તો ખબર જ છે કે જે પાન વાંચે ને એ પાનને ફાડી નાખતા અને નદીમાં વહેતું કરી દેતા, એટલી એમની કુશાગ્ર બુદ્ધિ. બાળપણથી જ એટલા બુદ્ધિશાળી, તોફાની, કુશાગ્ર બુદ્ધિવાળા અને દયાની ભાવનાવાળા. એમની અંદર દેશભક્તિના ગુણો વિકાસ્યા હતા. પોતાના ધર્મ પ્રત્યેની ભાવના એમને બાળપણથી જ હતી. અને એમના ગુરુ ના એક ખૂબ જ પ્રિય ભક્ત હતા, રામકૃષ્ણ પરમહંસ એમના ગુરુ હતા. જ્યાં સુધી જીવ્યા ત્યાં સુધી એમના ગુરુના એક ખૂબ જ ભક્ત, જ્યાં સુધી ગુરુ મૃત્યુની શૈયા પર હતા ત્યાં સુધી એમની સખત સેવા કરી. ગુરુનો ઋણ ક્યારે ન ભૂલવા વાળા એવા સ્વામી વિવેકાનંદ. એમના હરેક જીવનની હરેક પળ તમને કંઈક ને કંઈક ઉપદેશ જ આપે છે. એમના જીવનના અનેક પ્રસંગો છે જે આપણા યુવાધનને ખૂબ જ પ્રોત્સાહિત કરે છે. માટે તો એમના આ દિવસને યુવા દિન તરીકે ઓળખવામાં આવે છે.
મિત્રો, એમના અનેક પ્રસંગોમાંથી કેટલાક પ્રસંગો જે મહત્વના છે એ પ્રસંગોની હું આજે તમને વાત કરીશ. તો સૌથી પહેલો પ્રસંગ છે ફોકસ your target. પોતાના ટાર્ગેટ ઉપર હંમેશા તમે ફોકસ રાખો. એના માટેની એક સરસ મજાની વાર્તા પણ છે. એક દિવસ સ્વામી વિવેકાનંદ પોતાના આશ્રમની અંદર વિશ્રામ કરી રહ્યા હતા અને એક માણસ દોડતો આવે છે, મારે સ્વામી વિવેકાનંદને મળવું છે. અને એમને મળવા દેવામાં આવે છે. જ્યારે સ્વામી વિવેકાનંદ જાગે છે ત્યારે ત્યારે સ્વામી વિવેકાનંદને શું કહે છે કે ગુરુજી, મને સફળતાનો માર્ગ બતાવો, હું મંજિલ સુધી પહોંચી શકતો નથી, કેમ નથી પહોંચી શકતો? ત્યારે ગુરુજીએ, સ્વામી વિવેકાનંદે કહ્યું કે આ મારો જે વફાદાર કૂતરો છે, પાલતુ કૂતરો છે, એને તું જા થોડા સમય માટે ઘુમાવીને આવ, ફેરવીને આવ. એ તો ગુરુજીની આજ્ઞા લઈ બહાર કૂતરાને ફેરવવા માટે ગયો. થોડા સમય પછી પાછો આવ્યો. ગુરુજીએ ત્યારે એ પાછો આવ્યો એટલે બે પ્રશ્ન પૂછ્યા કે વાહ, તું તો આટલું ફરીને આવ્યો પણ થાક્યો નથી, અને આ કૂતરો કેમ હાંફે છે? બે પ્રશ્નો કર્યા, કૂતરો હાંફે છે ને તું શાંત છે. એટલે એણે જવાબ આપ્યો કે હું તો સીધે સીધો ગયો ને સીધો પાછો આવ્યો, જ્યાં રસ્તે જવાનું હતું તે જઈ. પણ પેલો કૂતરો મારી સાથે હતો, એ જ્યાં જ્યાં ખાવાની વસ્તુ ભાળતો હતો ત્યાં દોડતો દોડતો અંદર જતો હતો, આડો અવળો રસ્તામાં. એમ તમે પણ ત્યાં જ ગુરુ કહે છે કે તું પણ એવો જ છે કે તારા મંજિલ સુધી પહોંચવા માટે જ્યારે ત્યાં એક ધ્યેય નક્કી કર્યો છે, છતાં પણ એવા રસ્તાઓ આવે છે કે જ્યાં તું ફંટાઈ જાય છે અને તારા એ ધ્યેયને પકડી રાખતો નથી. જો તું તારા ધ્યેયને પકડી રાખીશ તો ચોક્કસ મંજિલ સુધી પહોંચીશ. આ કૂતરાની જેમ આપણે પણ કોઈ કહે એટલે બીજા રસ્તે કે આને આ કર્યું, આને આ રસ્તે સફળતા મળી, તો આપણે એ રસ્તે ચાલીએ, એટલે આપણો રસ્તો બદલી નાખીએ છીએ અને ટૂંકા રસ્તા શોધીએ છીએ ને જ્યાં ત્યાં ટૂંકા રસ્તા શોધવા જઈએ ને મંજિલ સુધી પહોંચી શકતા નથી. એ ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. આ સૂત્ર એમને આપ્યું અને જે ધ્યેય નક્કી કર્યો હોય એ ધ્યેયને પકડી રાખો અને એના રસ્તા સુધી ચાલવાનો પ્રયત્ન કરો, તો ચોક્કસ તમને સફળતા મળશે. એમના એક બીજા પ્રસંગ ઉપરથી આપણને રિસ્પેક્ટ your નારી, તમે સ્ત્રીઓનું સન્માન કરો.
અગિયારમી સપ્ટેમ્બર અને અઢારસો ને ત્રાણુંની સાલમાં જ્યારે વિશ્વ મહાપરિષદ ભરાઈ અને સ્વામી વિવેકાનંદ એ સભાની અંદર એમને જે ભાષણ કર્યા અને એ ભાષણથી કેટલાય લોકો સ્વામી વિવેકાનંદને મળવા આવતા હતા. ત્યારે એક અંગ્રેજ મહિલા એમને મળવા માટે આવી અને અંગ્રેજ મહિલાએ એમ કીધું કે હું તમારા ભાષણથી ખૂબ પ્રભાવિત છું, તમારા જ્ઞાનથી પ્રભાવિત છું, તો હું તમારી પત્ની બનવા ઈચ્છું છું. સ્વામી વિવેકાનંદ બોલ્યા, એ શક્ય નથી, હું તો સંન્યાસી છું. હા, એક વાત ચોક્કસ, તમારે મારા જેવું બાળક જોઈએ છે, માટે તમે મારી સાથે લગ્ન કરવા માંગો છો, તો એમ કરો ને, તમે મારી માતા બની જાઓ, હું તમારો પુત્ર થઈ જ જઈશ અને તમને મારા જેવો પુત્ર નહીં, હું જ પુત્ર તરીકે મળીશ તમને. અને એમના આ વચનો સાંભળીને પેલી સ્ત્રી તરત જ સ્વામી વિવેકાનંદના પગમાં પડી ગઈ અને કહેવા લાગી કે ખરેખર ભારતીય સનાતન ધર્મને પકડી રાખવા વાળા માણસો છે અને ખરેખર તમે ઈશ્વરને લાયક છો, તમે ઈશ્વર કહેવાને લાયક છો અને આ કાર્ય એ ઈશ્વરના ગુણો જેનામાં હોય એ જ કરી શકે. અને આવો જ એક પ્રસંગ ત્યાં બીજો બન્યો હતો કે જ્યારે એમણે પોતાની માતૃભાષાનું કેટલું બધું ગૌરવ હતું, ત્યાં ઉતર્યા ને શિકાગો શહેરની અંદર, ત્યારે કેટલાય માણસો એમને મળવા માટે ત્યાં એમનું સ્વાગત માટે ઊભા હતા અને એમાંથી એક માણસે સ્વામી વિવેકાનંદને હેલો કહ્યું, ત્યારે એમણે સામે નમસ્તે કહ્યું. એટલે અંદર ઊભેલા માણસોને એમ થયું કે સ્વામી વિવેકાનંદને અંગ્રેજી નહીં આવડતું હોય, આપણી ભાષા નહીં આવડતી હોય, તો લાવો ને. એમાંથી એક માણસ હિન્દી જાણતો હતો, તે હિન્દીમાં બોલે, તમે કેમ છો? એટલે એમને કીધું, આઈ એમ ફાઇન. જ્યારે પેલા માણસે ઇંગ્લિશમાં બોલ્યો ત્યારે એમણે ગુજરાત પોતાની હિન્દી ભાષામાં જવાબ આપ્યો અને જ્યારે હિન્દીમાં બોલ્યો ત્યારે એમણે ઇંગ્લિશમાં જવાબ આપ્યો. એટલે ત્યાં ઉભેલા માણસોએ કહ્યું, કેમ આવું? એટલે સ્વામી વિવેકાનંદે શું કહ્યું ખબર છે? બરાબર ધ્યાનથી સાંભળજો, હૃદયમાં ઉતરી જાય એવી વાત છે કે તમે તમારી માતાનું સન્માન કર્યું ત્યારે મેં મારી માતાનું સન્માન કર્યું અને જ્યારે તમે મારી માતાનું સન્માન કર્યું ત્યારે મેં તમારી માતાનું સન્માન કર્યું. મિત્રો, આ હતી ભારતીય સંસ્કૃતિ, આ હતી ભારતીય ધર્મનું સનાતન મૂળ.
આપણા જીવનની અંદર આપણને અગિયાર તારીખ સપ્ટેમ્બરને યાદ કરીએ ને એટલે ઘણીવાર હચમચી જઈએ છીએ. અને ત્યાં ક્યાં મોટી મોટી દિવાલો, બિન લાદેન, ઓબામાને યાદ કરીએ ને એ દિવાલોને અથડાતું પેલું વિમાન, એને યાદ કરીએ છીએ. પણ એ જ દિવસ નવમી અગિયાર સપ્ટેમ્બર અઢારસો ને ત્રાણુંની સાલની અંદર આજ નરેન્દ્રએ વિદેશની અંદર પોતાની ભાષાનો ડંકો, પોતાના ધર્મનો ડંકો વગાડ્યો હતો. મારે માટે તો એ નરેન્દ્રને જ એ તારીખે યાદ કરવા અને દરેક ભારતીય માટે તો એ જ હોવું જોઈએ કે અગિયાર સપ્ટેમ્બર એટલે નરેન્દ્ર દત્ત, સ્વામી વિવેકાનંદ જ આપણા મનમાં ગુંજતો હોવો જોઈએ. બીજો ગભરાટ આપણામાં હોવો જોઈએ નહીં. જ્યારે સ્વામી વિવેકાનંદ પોતાના ગુરુ માતા પાસે રજા લેવા માટે ગયા કે હું આ મહાન યોદ્ધાઓ જે સમૃદ્ધ શિકાગોની અંદર મહાસભામાં ભાગ લેવા જઈ રહ્યા છે, ત્યારે માતા હું ત્યાં જાઉં, એમના આશીર્વાદ લેવા માટે આવ્યા. ત્યારે માતા રસોડામાં કામ કરી રહ્યા હતા, કંઈ બોલ્યા નહીં ઘડીક તો. ત્યારે એમના ગુરુ રામકૃષ્ણ પરમહંસ નહોતા, એ ગુરુ માતા જ હતા સાવિત્રી દેવી. અને ઘડીક બોલ્યા નહીં. થોડી વાર પછી એમણે થોડો સમય થયો, બે મિનિટ થઈને સ્વામી વિવેકાનંદ જોડે છરી માગી, ચપ્પુ માગ્યું શાક સમારવાનું. સ્વામી વિવેકાનંદે ચપ્પુ ઉઠાવી અને માતાને આપ્યું. અને એ જોઈને જ માતાએ તને એને કહી દીધું કે જા, તું મહાપરિષદની અંદર ભાગ લઈ શકે છે. એટલે તરત જ એમણે પ્રશ્ન કર્યો કે માં, તમે ક્યારે મારી પરીક્ષા કરી અને તમે એકદમ મને હાલ તો જવાબ નહોતા આપતા અને એકદમ મને સંમતિ કેમ આપી દીધી? ત્યારે ગુરુ માતાએ કહ્યું કે બેટા, તે મને જ્યારે છરી આપી ને ત્યારે છરીનો અણીવાળો ભાગ તારા હાથમાં હતો અને જે લાકડાનો હાથાવાળો ભાગ તે મને આપ્યો. બીજા પ્રત્યેની દયાની ભાવના ભલે મને નુકસાન થાય પણ સામેની વ્યક્તિને નુકસાન ન થવું જોઈએ. જો એવી ભાવનાવાળો માણસ હોય તો જરૂર ધર્મ પરિષદની અંદર એ વિજય મેળવશે. અને એ જ જ્ઞાતિથી માતાએ એને સંમતિ આપી હતી કે જા બેટા, તું આપણા હિન્દુ ધર્મની ધ્વજ લલકારતો રહેજે અને હિન્દુ પરિષદની નામના રોશન કરજે. અને શિકાગોની અંદર જ્યારે મહાન વક્તાઓ બેઠા છે અને એ મહાન વક્તાઓ એક પછી એક પોતાના ધર્મ વિશેની વાત કરી. મારો જ ધર્મ સાચો, મારા જ સિદ્ધાંતો સાચા, મારો જ દેશ સાચો, એવું દરેક ધર્મના જ્ઞાતાઓ બોલ્યા. અને ભગવા વસ્ત્રમાં બેઠેલા સ્વામી વિવેકાનંદનો સમય આવ્યો બોલવાનો. મંચ ઉપર એવો સ્વામી વિવેકાનંદ આવ્યા. ઘડીક ભર તો એ મંચ ઉપર શાંત રહ્યા, બોલ્યા જ નહીં કંઈ. સભા હચમચી ગઈ. મેં અંદર ગણગણાટ થવા લાગ્યું કે આ હિન્દુ ધર્મનો ત્રીસ વર્ષનો બાળક ધર્મ વિશે શું બોલશે? કઈ નહીં બોલી શકે. ટાઈટ વાળા હાસ્ય કરવા લાગ્યા એની ઉપર. જે મહાન યોદ્ધા, મહાન સંતો હતા ધર્મના, બીજા ધર્મના, એણે હસવા લાગ્યા. लकड़ी का मानस लकड़ी की तलवार लेके युद्ध करने आया है, थोड़ी ही देर में ध्वस्त हो जाएगा, ऐसा बोलने लगे सब। फिर स्वामी विवेकानंद ने मंच पर बोलना शुरू किया। उसके પાંચ શબ્દ સનાતન સંસ્કૃતિનો વારસો આપી દીધો અને અદ્વિતીય અસ્મરણીય શબ્દો આજે પણ ગુંજતા છે. અને એ શબ્દો કયા હતા ખબર છે? My dear sister and my dear brothers of America. આ પહેલા જ એમના શબ્દો, મારા વાલા ભાઈઓ અને મારી વાલી બહેનો. અને આ શબ્દો જોઈને સાત હજાર પબ્લિક મંત્રમુગ્ધ થઈ ગઈ હતી અને તાળીઓના ગડગડાટ વસાવી દીધા હતા કે એક દૂરના દેશમાંથી આવેલો, જેનો કોઈ આપણી સાથે નાતો નથી, જેનો રંગ સાથેનો કોઈ મેળ નથી, જેનો ધર્મ સાથેનો મેળ નથી, એને એના ધર્મની વાત કહી દીધી. બધા જ પોતાના ધર્મ વિશે વાત કરી. જ્યારે સ્વામી વિવેકાનંદે પોતાના એ ધર્મની વાત કરી કે મારો ધર્મ એક એવો ધર્મ છે કે જે બધા ધર્મોને સાથે લઈને ચાલવા વાળો છે. મારો હું એ દેશનો વાસી છું જ્યાં હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ, પારસી દરેક ધર્મને સન્માન મળે છે. જેમ બધી જ નદીઓ સમુદ્રને મળે છે, એમ બધા જ ધર્મો આખરે તો ભગવાનને જ મળે છે. એટલે મારું સાચું છે અને તમારું ખોટું છે એવું નથી. જ્યારે બીજા સંતો મહંતો એવું કહી ગયા હતા કે મારો ધર્મ સાચો છે, જ્યારે વિવેકાનંદે એવું કહ્યું હતું કે બધા જ ધર્મો સાચા છે અને બધા જ ધર્મો જ્યાં આશરો મળી રહ્યો છે એવા દેશનો હું વાસી છું. એટલે તો મને ગર્વ છે કે હું ભારતવાસી છું. અને આઠ હજાર વર્ષ પહેલા ઉપનિષદમાં પણ કહી ગયા હતા કે નિજ પરમાનંદ નિજ પરમાનંદ ગણનામ ચેતસામ ઉદાર ચરિતાનામ તુ વસુધૈવ કુટુંબકમ. અને પોતાના આ ધર્મની અંદર એવું શીખવાડી ગયા કે દુનિયાની અંદર જો કોઈ ધર્મ હોય કે બધાને સાથે લઈને ચાલવા વાળો, તો એક હિન્દુ ધર્મ છે. એ ન્યુયોર્કના કેટીને પણ કહ્યું હતું કે દુનિયાના બધાને હલાવી શકીશું, બધાને હરાવી શકીશું, પણ એક ભારતના સનાતન ધર્મને ક્યારે આપણે એનું મૂલ્ય નહીં કરી શકીએ, કારણ કે એના માણસો મેધા બુદ્ધિવાળા, એટલે કે મેઘા એટલે બુદ્ધિશાળી છે, અને એનામાં એટલી બુદ્ધિ છે કે એનો સામનો દુનિયાનો કોઈ માણસ નહીં કરી શકે, નહીં કરી શકે. તો મારા વાલા બાળકો, સહનશીલતા એ આપણો ધર્મ છે. બીજાને જોઈને બીજાનો હાથ અડી જાય તો બે લાફા ઘસી દઈ એવી ભાવના મનમાં ના હોવી જોઈએ. ભલે ને અડી ગયો, એનાથી આપણું શું? આ શરીર તો આખરે અગ્નિમાં રાખ થવાનું છે, માટે કોઈના હાથ પગ અડવાથી મોટો ઝઘડો ન થાય, ત્યાં સહનશીલતા રખાય. અસ્તુ, જય હિન્દ, જય ભારત.